લાખવડ પગાર કેન્દ્ર શાળામાં માતૃભાષા દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં ધોરણ છ થી આઠના બાળકોએ સાહિત્યકારોના ચિત્રો ખૂબ જ સુંદર રીતે દોરીને તેમની કલા રજૂ કરી હતી. સાહિત્યકારોના જીવન પરિચય વિશે વક્તવ્યનો ભાવ સાથે રજૂ કર્યો હતો. માતૃભાષાનું ગૌરવ કરાવતું ગાન ભાષા મારી ગુજરાતી છે, જેનું અભિનય સાથે ગીત વિદ્યાર્થીઓએ સમૂહમાં રજૂ કરીને માતૃભાષાનો મહિમા જાણ્યો હતો અને માણ્યો હતો. અને આ કાર્યક્રમનું સફળ સંચાલન સંગીતાબેન રાવલે કર્યું હતું.
લાખવડ પગાર કેન્દ્ર શાળામાં માતૃભાષા દિનની ઉજવણી કરાઈ, જેમાં ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓએ માતૃભાષાના સાહિત્યકારોને લગતા ચિત્રો ખૂબ જ સરસ રીતે દોર્યા હતા. માતૃભાષાને લગતી કવિતા, સુવિચાર, કહેવતો અને લેખકના જીવન વિશેના વક્તવ્યો પ્રાર્થનામાં રજૂ કર્યા હતા. માતૃભાષાનું ગૌરવ ધરાવતું ગાન ભાષા મારી ગુજરાતી છે બધા જ બાળકોએ સમૂહમાં અભિનય સાથે રજૂ કરીને માતૃભાષાનો મહિમા માણ્યો હતો અને જાણ્યો હતો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.